રાશિ મંડળમાં પ્રથમ ત્રણ રાશિની વાત કરીએ તો પ્રથમ રાશિ આવશે મેષ રાશિ. મેષ રાશિ એટલે અક્ષર છે અલય, સ્વામી એનું મંગળ છે. કોઈ પણ પૈસા પડ્યા છે અથવા કોઈ પણ કામકાજની અંદર નવા રોકાણ કરવાના છે તો આજની અંદર કોઈ રોકાણ કરજો, બેંકમાં જમા કરાવજો, એફડી કરાવજો અથવા તો ધંધાની અંદર રોકાણ કરજો. આજે લાભની શક્યતાઓ થોડી પ્રબળ બનાવે છે. નક્ષત્ર બળ સારું છે. બીજું, પ્રેમ સંબંધોમાં આજે સારી અનુકૂળતા દેખાય છે, તો આજનો દિવસ એ પણ સારો છે આપણી બાબતમાં. આર્થિક બાબતની વિચાર કરીએ તો થોડુંક સંભાળીને કામકાજ કરવું પડશે. વ્યવહારમાં ખાસ કરી લેવડ દેવડમાં કાળજી રાખવી પડશે, નહીં તો છેતરાવાથી આજે સાચવીને કામકાજ કરવું પડશે. આ લેવડ દેવડમાં ધ્યાન રાખવું પડશે આજના દિવસ માટે. વૃષભ રાશિની વાત કરીએ, અક્ષર છે જેના બવઉ, તો વૃષભ રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? તો ધનલાભની ઉત્તમ સંભાવનાઓ દેખાય છે. આજે કુંડળીમાં બીજા ગ્રહો પ્રબળ હશે તો આ યોગ તમારા માટે બહુ જ ઉત્તમ પુરવાર થશે. સંતાનો બાબતે થોડી સાધારણ પરેશાની પણ આજના દિવસ માટે રહે તેવા યોગ બની રહ્યા છે. અધિકારી વર્ગના આશીર્વાદ તમને મળે અથવા તો તમારો એની સાથેનો સારો સંસર્ગ રહે, આજનો દિવસ તમારા માટે આશીર્વાદરૂપ બનશે. થોડો ખર્ચાઓ ઉપર કાબુ રાખવો પડશે, કારણ કે ખર્ચાઓ જેટલા વધશે ટેન્શન એટલું વધશે. થોડું સાચવીને કામકાજ કરજો. મિથુન રાશિની વાત કરીએ તો ક, છ અને ઘ જેના અક્ષર છે એવા મિથુન રાશિવાળા જાતકો માટે પ્રોપર્ટીમાં કરેલા રોકાણ મિત્રો આજે તમને ખૂબ જ સારો લાભ કરાવડાવશે. પારિવારિક જીવનમાં એક સારો આનંદ મળશે. આજે ખોટા માણસો સાથે સમય વેડફશો નહીં. અનુભવી લોકો પાસેથી બેસજો, કરેલું શીખજો, તો આજના દિવસ માટે શીખેલું તમને આજે કામ લાગશે. જય ગણેશ. મિત્રો, ટેકનિકલ ફોલ્ટના કારણે અમુક લાઈનો પકડાતી નથી તો તમને તકલીફ થતી હશે. ક્યારેક ક્યારેક આપનો અવાજ પણ ટેલિફોનના માધ્યમથી અમારા સુધી થોડો ઓછો પહોંચતો હોય તો એ થોડી ખામી રહેશે, સુધારવા માટે પ્રયત્ન કરીએ છીએ. રાશિ મંડળમાં ચોથી રાશિ એટલે કર્ક રાશિ છે. અક્ષર એના ડ અને હ છે. કર્ક રાશિવાળા જાતકોની જો આજે વાત કરીએ તો સ્વતંત્ર જીવનની અંદર એક શાંતિનો અનુભવ થાય. પરતંત્રમાં કદાચ શક્યતાઓ ઓછી બને શાંતિ મેળવવા માટેની, પણ જેટલા સ્વતંત્ર વિચારો તમારા હશે એટલી જ શાંતિ આજના દિવસ માટે અનુભવ થશે. પરિવારના સભ્યોથી કદાચ થોડી પરેશાની રહે તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. ખાસ કરી લાઈફ પાર્ટનર સાથે વિવાદની સંભાવનાઓ પણ દેખાય છે. આર્થિક સંકળામણનો અનુભવ પણ થોડો થશે, તો ખર્ચની બાબતમાં થોડુંક સંભાળીને કામકાજ કરજો, જેના કારણે વધારે સારી સફળતા મેળવી શકો. હવે સિંહ રાશિની વાત કરીએ. મ અને ટ અક્ષર છે સિંહ રાશિના. ઘરેલું જીવનની અંદર સિંહ રાશિવાળા જાતકોને આજે ખૂબ શાંતિનો અનુભવ થશે. કરેલા કાર્ય જે છે, કરેલા રોકાણો જે છે આજના દિવસ માટે લાભદાયી બનશે. કામકાજમાં કદાચ યાત્રા પ્રવાસની સંભાવનાઓ દેખાઈ રહી છે. ધંધાની અંદર ધનલાભ અને પ્રગતિના યોગ પણ આજના દિવસ માટે સારા છે. મતલબ આજનો દિવસ તમારા માટે શ્રેષ્ઠ રહેશે. કન્યા રાશિ, પઠ અને ણ અક્ષર છે કન્યા રાશિના જાતકોના. મિત્રો, આજે કાંઈક ખર્ચાઓ થશે, ખાસ કરી સુખ સુવિધાના સાધનોની અંદર ખર્ચ થવાની સંભાવનાઓ આજના દિવસ માટે દેખાઈ રહી છે. જીવનસાથીના પ્રકોપથી થોડું બચવું જરૂરી છે. ધર્મ અને આધ્યાત્મિકતામાં જે સારામાં સારી રુચિ વધશે. નોકરિયાત વર્ગને આજના દિવસ માટે સારો સહયોગ પણ પ્રાપ્ત થાય એવા યોગ ચંદ્રબળના આધારે કન્યા રાશિના જાતકોના દેખાઈ રહ્યા છે. તુલા રાશિની વાત કરતા પહેલા કોલર મિત્ર સાથે વાત કરી લઈએ.
વાત કરીએ તુલા રાશિની. ર અને ત અક્ષર છે તુલા રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? મિત્રો, આજે કોઈ પણ એવા કામ ના કરતા જેના કારણે ધનની હાનિ થાય. શેર અને સટ્ટામાં બીજા કમાય છે માટે આપણે કમાઈ લઈએ, શોર્ટકટ છે, આપણને લાભ થશે, ટૂંકા ગાળાના રોકાણ કરીએ વધારે ફાયદો થશે, આ બધા સ્વપ્નાઓમાંથી બહાર નીકળજો. શેર સટ્ટામાં ધનહાનિની સંભાવનાઓ આજના દિવસ માટે દેખાય છે. પારિવારિક બાબતોની અંદર આજના દિવસ માટે શાંતિ જણાશે. નોકરિયાત વર્ગને ઉપરી અધિકારી વર્ગ દ્વારા થોડી પરેશાની રહેશે. વિદ્યાર્થીઓ માટે આજનો સમય ખૂબ સારો છે. આ પ્રમાણે છે તુલા રાશિના જાતકોનો આજનો દિવસ. વૃશ્ચિક રાશિની વાત કરીએ, ન અને ય અક્ષર છે વૃશ્ચિક રાશિના જાતકોને. મિત્રો, રાજકીય મહત્વાકાંક્ષાઓ પૂરી થાય તેવા યોગ બની રહ્યા છે. સરકારી કામકાજ કરવાનું હોય અથવા તો નોકરી માટેની કોઈ એવી તૈયારી હોય તો આજનો દિવસ તમારા માટે શ્રેષ્ઠ રહેશે. કૌટુંબિક બાબતના પ્રશ્નો આજના દિવસ માટે હળવા બનશે. ધંધાકીય કરેલા રોકાણ એના આયોજનો તમારા માટે એક સારી સફળતા અપાવવાના છે. થોડું વાહન ચલાવવામાં સાવધાની રાખજો, કારણ કે એ આપણા માટે ખૂબ જ જરૂરી બનશે. ધન રાશિ, ભ, ધ, ફ અને ઢ જેના અક્ષર જેવા ધન રાશિવાળા જાતકો માટે આર્થિક બાબતે થોડી મજબૂતાઈ આજે વધારે સારી દેખાશે. વ્યાવસાયિક પારિવારિક સમસ્યાઓ કદાચ થોડી રહે તેવી શક્યતાઓ આજના દિવસ માટે દેખાય છે. માન સન્માન અને પ્રતિષ્ઠામાં તો વૃદ્ધિ થવાની છે. આવક જાવક સમાંતર આજે જળવાઈ રહેશે, મતલબ આવક અને જાવકનું પ્રમાણ તમારા માટે આજે સારું દેખાઈ રહ્યું છે. જય ગણેશ. એક કોલર મિત્ર સાથે વાત. મકર રાશિની વાત કરીએ, ખ અને જ અક્ષરવાળા જાતકો મકર રાશિના જાતકો છે. પારિવારિક પ્રસંગોમાં આજના દિવસ માટે એક સારો ઉત્સાહ જળવાઈ રહેશે. તબિયતની બાબતમાં થોડી કાળજી રાખવી પડશે. મનપસંદ વસ્તુઓની પ્રાપ્તિના એક સારામાં સારા યોગ આજના દિવસ માટે બની રહે. હવે આપણે બે વખત બે વસ્તુ શોધતા હોય, નજીકમાં સુખ મળે એનું ધ્યાન રાખીએ નહીં અને દૂર સુખ હોય એનું આપણે ચિંતન કરીએ. તો આજના દિવસ માટે મિત્રો સાવચેતી રાખજો, કારણ કે નજીકના સુખનું ધ્યાન કરો, દુઃખના સુખ તો મળશે તો ના મળે તો કાલ મળશે. પણ આજના દિવસ માટે નજીકમાં જે સુખ છે, ચાહે સંતાનો હોય, ચાહે પત્ની હોય, ચાહે કોઈ પણ પ્રકારના સારા સુખ હોય, એનું ધ્યાન કરજો. આજના દિવસ માટે સારો લાભ થવાનો છે. કુંભ રાશિ, ગ અને સ અક્ષર છે કુંભ રાશિના જાતકોના. વ્યવસાય ક્ષેત્રની અંદર કુંભ રાશિના જાતકોને આજના દિવસ માટે થોડુંક સાવધાની રાખવી પડશે, થોડી તકલીફ જણાય છે. બીજું ખાસ વાણી ઉપર જેટલું નિયંત્રણ રાખશો એટલી સારી સફળતા આજના દિવસ માટે તમને મળવાની છે. રોજગાર ક્ષેત્રની અંદર એક પ્રગતિના સારામાં સારા યોગ દેખાઈ રહે. નવા સંબંધોની અંદર વૃદ્ધિ થાય એવા યોગ પણ ચંદ્રબળના આધારે આજે કુંભ રાશિના જાતકોને દેખાશે. છેલ્લી રાશિની વાત કરીએ તો મીન રાશિ. દ, ચ, જ અને થ જીવન સાથી હોય ચાહે ભાગીદાર હોય, આજના દિવસ માટે તમને એનો ખૂબ સારો સહયોગ મળશે. પારિવારિક વૈચારિક થોડી મતભેદ રહે તેવી શક્યતાઓ છે. પરિવારમાં વૈચારિક મતભેદ ન થાય થોડું ધ્યાન રાખજો. ધન, પદ, પ્રતિષ્ઠા આ બધામાં વૃદ્ધિના સારા યોગ બની રહ્યા છે. નવા કામકાજ માટે એક ઉત્તમ દિવસ છે આજે. કોઈ પણ નવું કામકાજ કરવાનું હોય તો આજના દિવસ માટે તમને લાભ કરાવડાવશે. જય ગણેશ.